છે એમને માટે બહુ મેળવવી દુર્લભ છે, અંતર્મુખ છે એમને માટે સુલભ છે. એટલે ઘણા બધા સુંદર નામો ગયા. નારાયણીના માટે તો ચોપડી જ લઈ જાય લોકો. મેં યાદ નથી રાખ્યા, પણ જો નિષ્ક્રોધાય નમઃ, ક્રોધનાશિન્યય નમઃ, પોતે ક્રોધ વગરની છે. નિષ્ક્રોધાય નમઃ, ક્રોધ શમન્યય નમઃ. આ કાઢું કે રાખવું એ છે. તો ક્રોધ પોતે ક્રોધથી મુક્ત છે ત્યારે કોઈના ક્રોધનું શમન કરી શકે છે. હમણાં કાલે બાપજીનું હું વાંચતી હતી ને, તો એમાં એક જગ્યાએ આવ્યું કે એ સંસ્કૃતના બહુ વિદ્વાન હતા અને સંસ્કૃત વિશે વિદ્વાન હતા એટલે પછી વિદવત્તાનો ખ્યાલ પણ હતો કે હું વિદ્વાન છું. એટલે કોઈએ કોઈ કે કોઈક શિક્ષક કે કોઈ પંડિત કોઈએ કહ્યું કે તમે પ્રાકૃત ભાષામાં લખો કે બોલો કશું. હું સંસ્કૃત જાણું છું, પ્રાકૃતમાં શું કામ લખું? તો કે સંસ્કૃતના અભિમાનને માટે જ કહું છું, તમે પ્રાકૃત ભાષામાં લખો. It's strike, એમને તરત ધ્યાનમાં વાત સાચી છે. બાપજીએ પાંચ વર્ષ સુધી સંસ્કૃત છોડી દીધું. પાંચ વર્ષ, આ એક જ વખત, હા, એક જ વખત કોઈએ ધ્યાન દોર્યું, એક જ વખત ધ્યાન દોર્યું કે સંસ્કૃતનું આપણા મનમાં જરા, હું સંસ્કૃતનો પંડિત છું, હું પ્રાકૃત ભાષામાં લખું, ભાઈ શું છે તમારે? તો પ્રાક સંસ્કૃત જુઓ એટલે એક જ તેજીને, અને હું કશું કહેતી નથી પણ સંભળાયું નહીં બધાને. શું તેજીને અને એમાં ધીમે શું કામ બોલો જ? પણ આપણે તો ગધેડાને કહીએ છીએ, આપણને ક્યાં કહીએ છીએ? તેજીને જુઓ, એનો નમ એક જ વાર કોઈએ ધ્યાન દોર્યું કે સંસ્કૃતનું આપણને અભિમાન છે, અને આ તો બહુ વિદ્વાન હતા એટલે પેલાનું અપમાન કરી શક્યા હોત.
પણ એ કહે છે વાત, એટલે એમને મનમાં એ રિયલાઇઝ થયું કે વાત સાચી છે કે હું સંસ્કૃતનો પંડિત છું. પાંચ વર્ષો સુધી સંસ્કૃત છોડી દીધું એમણે. એટલે આમ જ્યારે પછી બીજું એમનામાં એવું એક આવ્યું કે એ થોડા દેશભક્તિ બધું પણ હતું એ જમાનામાં. રંગો તો મારા જેલમાં ગયા હશે હું ધારું છું. દેશ દેશભક્તિ, દેશ પેલા શું કહેવાય, બધા નીકળેલા ને એમાં એ પણ હતા. તો દારૂ બંધ કરાવવા માટે દારૂના પીઠા પર એ ઘણી જગ્યાએ જતા. તો એ તો એ સજ્જન હતા, એટલે સાધુ પછી થયા તો પણ સજ્જન તરીકેની આબરૂ ખરી એમની. એટલે જાય તો એમને જોઈને શરમના મારે કેટલાક લોકો જતા રહે અને કેટલાક એમના કહેવાથી સમજાવવાથી જતા રહે. એક સ્ત્રી દારૂ પીએ, રોજે એને રોકે પણ સાંભળે જ નહીં, અપમાન કરે, ખસેડી નાખીને જાય છે દારૂ પીવા. આઠ દાડા નવ દાડા રોજે રોકવા જાય, રોજે પીએ. પછી એક દિવસ એ કહે છે કે તું સવાર ચા પીએ છે? કે હા પીવું છું. કેટલી પીએ છે? બે કપ પીવું છું. કેમ પીએ છે? મને વ્યસન છે. તને ચાનું વ્યસન છે, મને દારૂનું વ્યસન છે કે છે, તો મને શું કામ ના પડે છે? કે વાત સાચી છે. ચા બંધ કરી દીધી. અઠવાડિયું ચા બંધ કરીને પાછળ મેં ચા બંધ કરી, તું તારું બંધ કર. પેલી બંધ કરી દીધું. બોલો, નિષ્ક્રોધા અને ક્રોધ શમની. હા, પોતે ક્રોધથી મુક્ત છે અને ભક્તોને ક્રોધથી મુક્ત કરે છે. બધા ઘણા બધા નામ એવા છે. નિર્લોભા અને લોભનાશિની, પોતે લોભથી મુક્ત છે, ભક્તોના લોભનો નાશ કરે છે. નિસંશયા સંશયઘ્ની, સંશયથી મુક્ત છે અને સંશયનો નાશ કરનારી છે.
નિર્મમા
નિર્ભવા ભવનાશિની, પોતે સંસારથી મુક્ત છે, સંસારનો નાશ કરનારી છે. પછી નિર્ભેદા ભેદનાશિની, ભેદના ભાનથી મુક્ત છે અને ભેદના ભાનનો નાશ કરનાર છે.
નિર્મમા મમતા
પછી નિર્મમા મમતા મમતા હંત્રી,
નિર્દ્વૈતા દ્વૈત વર્જિતા
દ્વૈત વર્જિતા. નિર્મમા પોતે મમત્વ વગરની છે અને મમત્વનો નાશ કરનારી છે. એટલે
નિર્મોહા મોહનાશિની.
મોહનાશી, બરાબર છે. એટલે આ બધી વસ્તુઓ ધ્યાનમાં લેવા જેવી છે કે આપણા વ્યક્તિત્વમાંથી આજે બધાએ બહુ સુંદર કામ કરવા માટે અભિનંદન આપું છું. ખરેખર તો અઘરું જ થયું છે આ બધું, અને છતાં બે ત્રણ કલાક બેસીને બધા લોકોએ આ સુંદર આટલો મંત્ર જપ થયો, એમ હ્રીમ શ્રીમ, એ મોટી વાત છે. અને અર્ચના થઈ, જગદંબા પ્રસન્ન થાય બધા પર, આપણે પ્રાર્થના કરીએ છીએ.
મને એમ થાય કે આટલા બધા પર પ્રસન્ન નહીં થતી હોય તો ખરેખર પ્રસન્ન થવા માટે શું જોઈતું હશે? હા, it takes a લોટ. આપણે એક દાડો આ કર્યો ને આપણને થાય કે આપણે કેટલું બધું કર્યું, અને આવું તો કેટલું કેટલું કેટલા જન્મો લોકો કરે છે. હું બહુ મહાત્માઓને જાણું છું જેમણે કેટલું કેટલું કર્યું છે, બહુ જ કર્યું છે. એટલે આમ તો પ્રસન્ન થતા ઘણી વાર લાગતી હોય છે. અને એવું છે કે દેવતાઓને હૃદય નથી હોતું. હા, જો નારાયણને પ્રસન્ન થવું હોય, અપ્રાણ અમનાહ, નારાયણને મન નથી, એટલે નારાયણને પ્રસન્ન થવું હોય તો આપણા મનમાં બેસીને પ્રસન્ન થવું પડે છે. અને એટલા માટે આપણા મનમાં પ્રસન્નતા જન્મે તો તો મહારાજ કે મહાત્માઓ કહે છે કે લોગ ટટ્ટી જાને બેઠતે ને તો બી જગહ સાફ કરકે બેઠતે હૈ. તો ભગવાન અહીંયા બેસશે તો ગંદવામાં આવી બેસશે. એટલે આપણે કેટલું શુદ્ધ કરીશું તો નારાયણ આવીને બેસશે ને. અને એટલા માટે એને એને પ્રસન્ન અહીં થવાનું છે અને એને માટે ગંદકી અહીંથી કાઢવાની છે. એટલે નારાયણને પ્રસન્ન થવાની વાર નથી, પણ જેટલી સમજ આવતી જાય, જેટલી ગંદકી કાઢતા જઈએ, જેટલી અશુદ્ધિ દૂર થતી જાય, એટલે પ્રાર્થના એ કરીએ કે આપણા અંતરની અશુદ્ધિ દૂર થાય. અંતર્મુખ સમારાધ્યા બહિર્મુખ સુદુર્લભા. અંતર્મુખ લોકો માટે સારી રીતે આરાધનાનો વિષય છે, બહિર્મુખ લોકો માટે સુદુર્લભા, એમને મળતી જ નથી, કારણ કે એ વિષયોમાં જ રમે છે, એમનો જીવ ત્યાં ફરે છે, માટે એનો લાભ નથી મળતો. એટલે અંતર્મુખતા જન્મતી જાય વિષયોનો, વિષયમાં આ સિવાયનું બધું આવી ગયું. એટલે ભગવાનને બહુ રડીને પ્રાર્થના કરો. રામકૃષ્ણ પરમહંસ મહારાજ કહે છે કે લોકો સગાઓ માટે ઘડા ભરી ભરીને આંસુ પાડે છે, ભગવાન માટે એક આંસુ પાડતા નથી કે હજુ ના મળ્યો. જન્મદિવસ ગયો, એક વર્ષ વધારે ગયો, હજુ ના મળ્યો, હજુ એક વર્ષ ગયો, હજુ ના મળ્યો. તો એવું જન્મે અંદર કે મને ભગવાનમાં રસ છે, સગાને વાલા, હરિના ભક્તો મારે સગાને સંબંધી, મને ભગવાનના ભક્તો સિવાયના સગામાં. જો મેં જે કહ્યું ને બા દાદાનું કાલે પરમ દાડે, તો એ તો આપણે આ ઘરમાં સાઠમાં રહેવા આવ્યા, બરાબર? ત્યારે પપ્પા ચાલીસ વર્ષના, હું આઠ વર્ષની અને બા ચોત્રીસ વર્ષની, વિચાર કરો તમે. અને સિત્તેર એકોતેરમાં બ્રહ્મલીન થયા હશે ગુરુજી, એકોતેર બોતેર જેવામાં. તો એનો અર્થ એવો થયો કે પપ્પાનો ચાળીસથી પચાસની ઉંમરનો ગાળો, બાનો ચોત્રીસથી ચુમ્માળીસ વર્ષની ઉંમરનો ગાળો, અમારો આઠથી અઢાર, બહેનનો દસથી વીસ વર્ષનો ગાળો. આ સમયની આ વાત છે કે જ્યારે એ કહે છે કે હું બેઠો છું તારા ભાઈને રડ મામા રડવા જવું છે, અને શી ડિડન્ટ ગો. તો ચોત્રીસથી પાંત્રીસ ચાળીસ વર્ષની ઉંમર એને યુવતી ના કહેવાય, એનો ગૃહસ્થાશ્રમ શરૂ થાય જ ને હજુ. એમને આ પાસઠ વર્ષે છોડવું નથી આપણે તો, સિત્તેર વર્ષે, પંચોતેર વર્ષે, પંચ્યાસી વર્ષે વ્યવહારને, સંબંધોને, લગ્નને, આને તેને ખબર નથી પડતી કે છૂટવાનું મન થતું જ નથી આપણને. આખી જિંદગી મને તો શરૂ જ કરવાનું મન ના થાય, પણ શરૂ કર્યા, જો કે લોકો કહે છે કે શરૂ કર્યા પછી અઘરું છે, દેખાય છે, જે હોય તે, પણ ભગવાનને રડીને પ્રાર્થના કરીએ કે છૂટે. સારો દાડો હોય તો ભગવાનનું ભજન કરીએ, સારો રક્ષાબંધન માટે અમે ફરવા, આ બધી વસ્તુઓ હોય. ભજન છોડ, ભજનથી આપણને જુઓ, ભજનમાં ભગવાનને જોડવા, ભગવાન જોડે જોડવાનું, પણ એમ એ બીજેથી છૂટવું અગત્યનું છે. સ્વયંવરમાં નારાયણને પસંદ કરીએ ને તો પાંચ પચીસ જણને હાર પહેરાવાય કે નહીં? શું થાય? પહેરાવાય? સ્વયંવરમાં શી ડઝન્ટ ફોલો. સ્વયંવર એટલે ખબર છે? તો સ્વયંવરમાં અને આંખ મારે કે સાંજે હોટલમાં મળીશું, પેલાની સામે કે આપણે પેલા પિક્ચર થિયેટર પર મળીશું, ને એક જણને માળા પહેરાવી, એવું થાય કે ના થાય? થાય કે ના થાય? એટલે બોલતા નથી લોકો. સરસ પ્રસાદ મળશે, બોલો. થાય કે ના થાય? થાય? થાય કે ના થાય?
કઈ અનુભવ નથી એવું.
ભાઈ ક્યાં છે એમના ઘરવાળા? અનુભવ કરાવી દો તો બીજી માળા આપી દે બીજી એક છોકરીને.
શું કરવા જવું પડે?
એટલે શું
એટલે આજે કીધું ને એક નામ કે બીજાને એમ, એવું શું કરવા જવું પડે?
એમ તો નારાયણને પસંદ કરવો હોય, પત્નીને કે સાંજે મળું છું, ભાઈને કે હું સવારે મળું છું, બાપને કે બસ બપોર તારે જ ઘેર આવું છું, નારાયણને કે આવું જ છે ને બસ હમણાં, એને આવું કહેવાય. શું કરવું? એવું કરવું પડે. નારાયણ છેતરવાનો વાંધો નહીં, અને પતિ પત્નીને છેતરવાનો વાંધો તો સ્વયં આપણે ચાલો આવું જ હોય, આવું જ છે એટલે આવું જ હોય એવું માની લેવાનું, પણ આપણને ધીમે ધીમે રંજ જન્મે તો સારું. એવું ઈચ્છું છું કે મનમાં એક રંજ પેદા થાય કે અરે રામ રામ, હજુ મને સંસાર છૂટતો જ નથી અને હજુ મને ભગવાન આવ્યા કે ચાલ્યું, હજુ હા આવો ભાઈ તમારી રાહ જોઈશ, હજુ એ કે છે અનુભવ નથી, એક જ જણે માળા પહેરાવી છે, બીજાનો અનુભવ નથી. નારાયણને પસંદ કરવો હોય તો પસંદગી પેલા વર્જન પૂર્વ, વર્જન એટલે બાકીનાની બાદ બાકી પૂર્વક થતી હોય છે એને, એટલે આપણે કમ્ફર્ટેબલી પેલું કમ્ફર્ટ લેવલ જાળવીને અને બીજું બધું સાચું, એટલે અનુકૂળતાના સમયમાં પેલું બધું ઇન્ટેક્ટ રાખીને ઇન બિટવીન જરા સેવા કરી લઈએ, થોડું ભજન કરી લઈએ, ચલાવી લે. નારાયણ બધું ચલાવે ને એને એટલું મળતું નથી, કોઈ આટલું કરે ખુશ થઈ જાય. પણ વિચાર તો કરો, તમને કેવું સીધી વસ્તુ છે, તમારી પત્ની તમને પ્રેમ કે પતિ કે પત્ની કે કોઈ સંતાન, ધારો કે સંતાન તમારું તમને તમારે બધે પડોશોને વધારે પ્રેમ કરે, ગમે તમને? રોજ આવીને એમ કહે કે મારી પેલા ભાઈબંધની માં કેવી સરસ છે, કેવી મીઠાઈ ખવડાવે છે, કેવું સરસ કરે છે. એક દાડો, બે દાડે, ચાર દાડે સાંભળો, પાંચમા દાડે તો જાય એને ઘેર ખાવા, એ ખાવાના આવતું કહી દો કે નહીં? તમે
ના કહેવાય.
કહી દે, એ તો થયું નથી એટલી વાર છે.
અરે અત્યારે ચાલુ જ છે.
આ બધી વસ્તુ આવી જ હોય છે કે આપણને જો આપણે માટે કોઈને શ્રદ્ધા કે ભક્તિ કે પ્રેમ કે સંપૂર્ણ સમર્પણ ના હોય તો આપણને નાશ ગમે. તો નારાયણને ચલાવી લે છે, પણ નારાયણની ઈચ્છા એવી હોય કે આપણે નારાયણને પ્રેમ કરીએ એટલે બીજાના પ્રેમમાંથી છૂટીએ, એ હેતુ છે. એને તો પ્રેમ કરવાનો વાંધો નથી, એ તો વચ્ચે વચ્ચે કરીએ, પણ બીજું છૂટે અગત્ય, વર્જન એટલે એક્સક્લુઝન, બાકીનું છૂટે અગત્યનું હોય છે. અને એટલા માટે નારાયણને કે જગદંબાની, એટલે જગદંબાની પ્રાર્થના એટલા માટે છે કે એ માયા છે અને એ જ માયા આપણને વિષયમાં લઈ જનારી. અવિદ્યા માયા અને વિદ્યા માયા. અવિદ્યા માયા વિષયમાં લઈ જનારી છે, વિદ્યા માયા છોડાવનારી છે. અને એટલા માટે આપણે તીવ્રતાથી પ્રાર્થના કરીએ કે મને રડવું નથી આવતું, ભગવાન યાદે નથી આવતો અને એને કોઈ ગંભીરતા જન્મતી નથી, ચાલો આવું છે. પણ તો એ મહારાજ કહે છે, fake it till you make it. જ્યાં સુધી ખરેખર થાય ના ત્યાં લગીને દંભ કરવો. શિક્ષક થતા નથી આવડતું તો જાણે કે શિક્ષક ચંપટ મારવો. પ્રવચન કરતા નથી આવડતું, પ્રવચન શરૂ કરી દેવું, ધીમે ધીમે આવડવા માંડશે. એમ પ્રેમ ના થયો હોય તો જાણે કે પ્રેમ છે એમ લાગી જવું, એમ કરતા કરતા સાચો પ્રેમ જન્મશે. પણ કંઈક કરવું તો જોઈએ જ. એટલે આપણે આ બધા પ્રયત્નને નારાયણ એવું સમજે કે આપણો આપણા પક્ષે છે થોડો ગંભીર પ્રયત્ન છે, પછી તારી અપેક્ષા હોય એટલો ના હોય તેવી શક્તિ, એવી ભક્તિ આપજે કે અમે ખરેખર શ્રેષ્ઠ સમર્પણ કરી શકીએ, શ્રેષ્ઠ પ્રેમ કરી શકીએ. બરાબર? બધાને માટે આવું થાય હું ખાસ ઈચ્છું છું, પણ બધા માટે પ્રાર્થના કરીએ કે જગદંબા આપણને એના ચરણમાં ભક્તિ આપે અને ભક્તિથી સર્વ સમર્પણ કરવાની શક્તિ આપે. બરાબર? ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ.
મનીષનો છે, ભદ્રેશભાઈનો મનીષ, મનીષ છે જાહેર કે મનીષ બટન નાખી.
સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. નમઃ નમસ્તે જલશાયિને, નમસ્તે કેશવાનંદ. સર્વત્ર વાસિतं ભુવનત્રયં સર્વભૂતનિવાસોऽસि વાસુદેવ નમોસ્તુતે. શંકરં Shankracharya ં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવन्तौ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ. સદ્ગુરુદેવ કી.